શ્રી Swaminarayan ભગવાનની જય. ભગવાન શ્રી Swaminarayan જીવન ચરિત્ર ભાગ છવ્વીસ. ડભાણ ગામ સત્સંગમાં ડભાણિયો આંબો, ડભાણિયો બળદ અને ડભાણિયા સુખસ્વામીથી ઘણું પ્રસિદ્ધ છે. ડભાણમાં પાટીદાર વિષ્ણુદાસ શ્રદ્ધાળુ અને અતિ સેવાભાવી હરિભક્ત હતા. તેથી શ્રીજી મહારાજ જ્યારે જ્યારે ગઢપુરથી વડતાલ જતા આવતા ડભાણ પધારતા ને ત્યાં ઉત્સવ સમૈયા કરતા. સંવત અઢારસો છાસઠની સાલમાં શ્રીજીએ ડભાણમાં વિષ્ણુયાગનો મહોત્સવ અઢાર દિવસ સુધી ભારે ધામધૂમથી ઉજવ્યો હતો, જે સત્સંગમાં અમર છે. એ સમયે ડભાણમાં બ્રાહ્મણો તથા પાટીદારોનો satsang મુખ્ય હતો. તેમાં આ પટેલ વિષ્ણુદાસ શ્રીજીને વિશે અત્યંત દ્રઢસ્વરૂપ નિષ્ઠાવાળા એકાંતિક ભક્ત હતા. ધન્ય ધન્ય ડભાણના જન, જીયાં મહારાજે કર્યા જગન. અતિ ભાવે ભર્યા નર નાર, જેના પ્રેમ તણો નહીં પાર. પટેલ વિષ્ણુદાસ હરિશરણ, રૂગનાથ બે રાયજી ત્રણ. ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો એકવીસ. આ વિષ્ણુદાસના કુટુંબમાં એમના માતા પિતા વગેરે કોઈ સત્સંગી હતા નહીં. પરિવારમાં માતા પિતાનો સખત વિરોધ હોવા છતાં વિષ્ણુદાસે satsang સ્વીકાર્યો એટલે તેમને ઘણી મુશ્કેલી સહન કરવી પડી હતી. વિષ્ણુદાસના એક વિધવા બહેન હતા. એમણે પણ ગામના સત્સંગી સદાબા તથા અન્ય બ્રાહ્મણ બાઈઓના સમાગમથી શ્રીજી મહારાજને હાથે સત્સંગના વર્તમાન ધારણ કર્યા હતા. પોતાના કુટુંબ પરિવારની અનેક મુશ્કેલીઓ સહન કરીને વિષ્ણુદાસ અને એમના બહેને satsang રાખ્યો હતો. જ્યારે એમના માતા પિતા ગુજરી ગયા એ પછી વિષ્ણુદાસે પોતાનો બધો વ્યવહાર અતિશય કરકસરથી ચલાવી પોતાનું ધન શ્રીજી મહારાજની સેવા તથા ઉત્સવ સમયમાં વાપરી નાખતા. કોઈ સત્સંગી બાઈ ભાઈ દુઃખી હોય કે ગરીબ હોય તો તેમની મુશ્કેલી જોઈને વિષ્ણુદાસ અન્ન વસ્ત્ર વગેરેથી સહાય કરતા ને સત્સંગનો પક્ષ આત્મનિવેદીપણે રાખતા. વિષ્ણુદાસને સત્સંગીઓનો અતિશય પક્ષ રાખતા જોઈને એમના કાકા હતા તે વિષ્ણુદાસને હેરાન પરેશાન કરતા. એમનો ત્રાસ વિષ્ણુદાસને જીવનભર સહન કરવો પડેલો. વિષ્ણુદાસના ભાગમાં આવેલી એમની બાપદાદાની મિલકતને પણ એમના કાકાએ ઈર્ષાથી દબાવી રાખી હતી.
ગામના પંચાયતના માણસો જ્યારે એમના કાકાને કહેતા કે તમારે વિષ્ણુદાસના ભાગનું જે હોય તે આપી દેવું જોઈએ, ત્યારે તેઓ ઉદ્ધતાઈથી કહેતા કે વિષ્ણુદાસ ધર્મઘેલો ભોળો માણસ છે. હું તો આ ઘડીએ તેનું જે છે તે આપી દઉં પણ તેના ઘરમાં એક દિવસ પણ નહીં રહે. મારી પાસે હશે તો સચવાશે અને ખરે વખતે એને જ કામ લાગશે. જ્યાં સુધી એ સ્વામિનારાયણની પાછળ પાછળ ફરે છે ને તેને માને પૂજે છે ત્યાં સુધી હું વિષ્ણુદાસને કાંઈ પણ નહીં આપું. અમારા ઘરની વાત તમે શું સમજો? વિષ્ણુદાસમાં એક ડોકડાભાર પણ અક્કલ નથી. એણે એની પત્ની તથા બહેનનાં ઘરેણાં પણ એણે સ્વામિનારાયણની સેવામાં વાપરી નાખ્યાં છે. પણ વ્યવહારમાં તો જેમ ઘટતું હોય તેમ રહેવું જોઈએ ને? આ રીતે વિષ્ણુદાસના કાકા ઉપરથી સહુને જવાબ વાળી આપતા. છતાં શ્રીહરિના વિશે અતિ હેતવાળા વિષ્ણુદાસ તો તેની બિલકુલ દરકાર કર્યા વિના ગમે તેવી હાનિ થાય કે મુશ્કેલી પડે તે ઉમંગથી સહન કરી લઈને પણ શ્રીહરિના સ્વરૂપમાં દ્રઢ નિષ્ઠા રાખતા. એટલું જ નહીં પણ અતિશય પ્રીતિપૂર્વક ભજન ભક્તિ સેવા સમાગમમાં કંઈ પણ કચાશ રાખતા નહીં. વિષ્ણુદાસમાં નિષ્ઠા, સમજણ અને સહનશક્તિ કોઈ મોટા યોગી પુરુષના જેવી તીવ્ર, ગંભીર અને અભેદ હતી. આથી જ સ્વયં શ્રીજી મહારાજે એમને ગઢડા મધ્ય પ્રકરણના ઓગણસાઠમા Vachanamrut માં વિષ્ણુદાસની પ્રશંસા કરેલી છે. જ્યારે જેતલપુરમાં યજ્ઞ કરી શ્રીહરિ ગામડાઓમાં વિચરણ કરતાં કરતાં સાળંગપુર પધાર્યા ત્યાં ફૂલડોળનો ઉત્સવ કરી નાગડકા આવી એક માસ સુધી રહ્યા. એ વખતે ભાઈરામદાસ સ્વામી ડભાણ ગયેલા ત્યારે વિષ્ણુદાસે સ્વામીને પ્રાર્થના કરતાં કહેલ કે. એવા માહી ડભાણ મોઝાર, રામદાસ પધાર્યા જે વાર. હરિભક્ત ડભાણના મળી, કરી વિનંતી ચરણમાં ઢળી. કર્યો યજ્ઞ જેતલપુર જેવો, અહીં પણ જો કરે હરિ એવો. અમે આનંદ પામીએ ઘણો, પાળ માનીએ મુનિ તમ તણો. આમ પોતાના ભક્ત વિષ્ણુદાસના મનોરથને સિદ્ધ કરવા સારું શ્રીહરિએ ભવ્યાતિભવ્ય અઢાર દિવસનો યજ્ઞ ડભાણમાં કરેલો અને દેશ દેશથી સર્વ સંતો ભક્તોને તેડાવીને અલૌકિક સુખ આપેલું. આ યજ્ઞ સારું ગાડાઓ ભરીને સામગ્રીઓ એકઠી કરેલી અને ખૂબ સેવાઓ કરેલી.
શ્રી હરિલીલામૃતમ કળશ સાત વિશ્રામ છ માંથી. Jay Swaminarayan. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને જરૂરથી લાઈક કરજો અને બીજા બધાને શેર કરજો, જેથી તેમને પણ આ પ્રસંગ જાણવાનો મળે, મહિમા સમજવાનો મળે. અને હા, તમારા કંઈ સુઝાવો હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. Jay Swaminarayan.